નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ તારીખ 10/12/2025ના રોજ આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ જાણવા જેવી બાબત છે આજના વિડીયોમાં, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો નવી સીજીએચએસ માર્ગદર્શિકા વિશે. તો કેન્દ્ર સરકારે સીજીએચએસ એટલે કે Central Government Health Scheme ECHS સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો કરીને માર્ગદર્શિકા જારી કરી છે. તો સંરક્ષણ મંત્રાલયે 15 ડિસેમ્બર 2025થી સુધારેલા સીજીએચએસ દરોના લાગુ છે તે કરવાનો આદેશ આપ્યો છે. તો વધુમાં તે તારીખની મધ્યરાત્રિથી તમામ હાલના એમઓયુ કરારો રદ કરવામાં આવશે. આનો અર્થ એ થયો કે હવે બધી ખાનગી હોસ્પિટલોએ ફરીથી ડિજિટલી અરજી કરીને પેનલ પર રહેવાની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. જે હોસ્પિટલો સમયસર બાંયધરી સબમિટ નહીં કરે તે આપમેળે પેનલમાંથી બહાર થઈ જશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો દેશભરના સીજીએચએસ અને ઈસીએચએસ લાભાર્થીઓને લાભ મળશે. તો આ સરકારના નિર્ણયની સીધી અસર દેશભરના સીજીએચએસ અને ઈસીએચએસ લાભાર્થી પર પડશે. તો હોસ્પિટલો લાંબા સમયથી જૂના દરો અને ફરિયાદ કરી રહી છે અને દાવો કરી રહી છે કે તબીબી ખર્ચમાં વધારો થવા છતાં ચૂકવણી દરો અપડેટ કરવામાં આવ્યા નથી. તો દરમિયાન પેન્શનરો અને સરકારી કર્મચારીઓએ બિલિંગમાં પારદર્શિતા અને સેવા નકારવા માટે જવાબદારી ઈચ્છે છે. તેથી નવા નિયમોનો હેતુ ખર્ચમાં એકરૂપતા લાવવા અને ડિજિટલી દાવાઓ પ્રક્રિયામાં સુધારો કરવા અને હોસ્પિટલોની જવાબદારી વધારવાનો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો 2025માં સીજીએચએસ સિસ્ટમમાં ઘણા મોટા સુધારાઓ કરવામાં આવ્યા છે, જેમાં પેન્શનરો માટે કેશલેસ સારવારનો વિસ્તાર કરવો, રેફરલ સિસ્ટમનું સંપૂર્ણ ડિજિટલાઇઝેશન કરવું, હોસ્પિટલો પર કડક દંડ લાદવો અને ટેલિકન્સલ્ટેશન વિસ્તારોનો સેવાઓનો વિસ્તાર કરવો સામેલ છે. તો ખાનગી હોસ્પિટલના ધોરણો સાથે સારવારને વધુ સુસંગત બનાવવા માટે સર્જરી, ડાયગ્નોસ્ટિક્સ, આઈસીયુ, ડાયાલિસિસ અને રૂમ ભાડા માટેના દરોમાં પણ સુધારો કરવામાં આવ્યો છે. તો એકંદરે આ વર્ષ સીજીએચએસ સિસ્ટમને આધુનિક બનાવવા અને દર્દી હોસ્પિટલ સંકલનમાં સુધારો કરવાનું વર્ષ રહ્યું છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો હોસ્પિટલો પાસે હવે સ્પષ્ટ સૂચનાઓ છે કે ઓનલાઈન પોર્ટલમાં લોગિન કરો, દસ્તાવેજ અપલોડ કરો, નવી શરતો સ્વીકારો અને 90 દિવસની અંદર નવા કરાર પર હસ્તાક્ષર કરો. તો આમ કરવામાં નિષ્ફળતાને કારણે તેમનું પેનલમાંથી નામાંકન થશે અને લાભાર્થીઓ માટે આનો અર્થ એ છે કે સેવાઓ ચાલુ રહેશે, પરંતુ કેટલીક હોસ્પિટલો અસ્થાયી રૂપે પેનલમાંથી નામાંકિત થઈ શકે છે, જેને કારણે કેટલીક અસુવિધાઓ થશે. જો કે નવા દરો અને ડિજિટલ સિસ્ટમ ભવિષ્યમાં કેશલેસ સારવાર અને દાવાની પતાવટને વધુ સરળ બનાવશે તેવી અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.